વિસ્તારમાં આવેલી અનમોલ માર્કેટમાં બે વ્યક્તિઓની સાથે થયેલી અમાનવીય ઘટનાનો વિડીયો વાયરલ થતા ચકચાર મચી ગઈ છે. જોકે પોલીસે તપાસ શરૂ કરી હતી અને બે વ્યક્તિઓની ધરપકડ પણ થઈ હતી. જોકે પીડિતોએ હજી એક નામની ઉમેરણા કરી છે, જેની તપાસ શરૂ છે. 10 જૂનના રોજ અનમોલ માર્કેટમાં ઘટના બની. ભોગ બનનાર બંને શખ્સ છૂટક મજૂરી કરે છે અને સાડી ફોલ્ડિંગ કટિંગનું કામ કરે છે. મજૂરના કામ માટે તેઓ અનમોલ માર્કેટમાં ગયા હોય. માર્કેટના કેટલાક વેપારીઓએ શંકા ગઈ કે યુવકો ચોરી કરવા આવ્યા છે. દુકાન નંબર 230માં લઈ જવાયા અને દુકાનના શટર પાડી દેવાયા. બંને યુવકોના કપડાં કઢાવી નિર્વસ્ત્ર કરાયા. અપમાનજનક શબ્દ પણ બોલાયા. એટલું જ નહીં, તેમને કાન પકડી ઉઠક બેઠક કરાવી લાકડી વડે બેરહેમીપૂર્વક માર પણ મરાયો. એક શખ્સને ગંભીર ઈજા પહોંચી છે અને ફ્રેક્ચર પણ થયું છે. જોકે આ ઘટનાનો વિડીયો કેટલાક વેપારીઓ દ્વારા બનાવાયો. જે દ્રશ્યો જોવા મળ્યા છે એ અત્યંત હૃદયદ્રાવક છે, અમાનવીય છે. બંને યુવકોને નિર્વસ્ત્ર અવસ્થામાં ઊભા રાખીને દંડા વડે ફટકારાયા. અમે ચોર છીએ અને પછી માર્કેટમાં નહીં આવે એવા શબ્દો પણ બોલવા માટે દબાણ કરાયા. આ ઘટનાએ SURAT જેવા આર્થિક પાટનગર ગણાતા શહેરમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ પર ગંભીર પ્રશ્નો ઊભા કરી દીધા છે. આ મામલે વેપારીઓ વૈભવ પાલોડી અને નીતિશકુમાર કેટડિયાની ધરપકડ થઈ ચૂકી છે. પીડિતોએ પણ તેમની ઓળખ કરી છે. આ સાથે એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધાઈ ગયો છે.
SURAT સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ટેક્સટાઇલ માર્કેટમાં 10મી જૂનના રોજ સવારે 10:30 વાગે એક ઘટના બનેલી હતી, જેમાં ભોગ બનનાર જે છે જીતુ ઈશ્વર વાઘ અને રાજ ઉર્ફે સેન્ટિયા ઉર્ફે પ્રદીપ નાના મોરે, આ બંને ત્યાં આગળ રોજબરોજ મજૂરી કરી સાડી કટિંગ, સાડી ફોલ્ડિંગ, ધાગા કટિંગ, પોટલા ઉંચકવાનું, આ રીતનું છૂટક મજૂરી કામ કરી અને પોતાનું પેટિયું રળતા લોકો છે. આ લોકો તે દિવસે 10:30 વાગ્યાના સુમારે માર્કેટની અંદર મજૂરી કામ શોધવા ગયા હતા, ત્યારે 210 નંબરની દુકાન આગળ ઊભા રહીને વાત કરતા હતા, ત્યારે કેટલાક વેપારીઓએ એમની પાસે આવી અને તમે ચોરી કરવા આવ્યા છો એવા આક્ષેપો મૂક્યા અને ત્યારબાદ દુકાન નંબર 213 છે જે નંદિની ક્રિએશન, એની અંદર લઈ જઈ આ જે ભોગ બનનાર છે જીતુ ઈશ્વર વાઘ અને રાજ ઉર્ફે પ્રદીપ નાના મોરે, એ લોકોને દુકાનની અંદર લઈ જઈ એમને અપમાનિત કરવામાં આવ્યા, એમની સાથે ગાળાગાળી કરવામાં આવી, નિવસ્ત્ર કરી અને એમને લાકડી વડે માર મારવામાં આવ્યો, ઈજા પહોંચાડવામાં આવી. આ બાબતના વિડીયો બન્યા હતા અને પછી આ ઘટના જે છે અનમોલ માર્કેટની અંદરના ભાગે બનેલી હતી. આ વિડીયો ગઈકાલે તારીખ 11ના સાંજના સમયે પોલીસ કર્મચારીના ધ્યાનમાં આવ્યા. એમણે તાત્કાલિક થાણા અધિકારી અને ઉપરી અધિકારીનું ધ્યાન દોર્યું. પોલીસે સુઓ મોટો એક્શન લઈ આ જે ભોગ બનનાર છે એમને એમના ઘરેથી શોધી કાઢ્યા અને એમની ફરિયાદ લીધેલી છે, એમનું મેડિકલ તપાસ કરવામાં આવેલી છે. પૂછપરછ બાદ આ ઘટનાની અંદર જે 3 વેપારીઓના નામ હાલે પ્રાથમિક દ્રષ્ટિએ સામે આવ્યા છે એ પૈકી વૈભવ ભાલોટિયા, નીતિશ કેટિયા, આ બંનેને ડિટેન કરી દેવામાં આવેલા છે. રવિ જયપુરિયાની શોધખોળ ચાલુ છે અને હાલે પોલીસ ઘટના સ્થળની આસપાસના જેટલા પણ સીસીટીવી કેમેરા છે એ સીસીટીવી કેમેરા મેળવી રહી છે, ફૂટેજ મેળવી રહી છે અને ફૂટેજના આધારે આમાં જેટલા પણ અન્ય લોકો સંડોવાયેલા હશે એ તમામની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
આ જે વેપારીઓ દ્વારા કાયદો હાથમાં લેવામાં આવ્યો એ કોઈ પણ રીતે અને જે રીતે આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે કોઈ પણ રીતે સ્વીકાર્ય નથી. સુરતમાં કાયદાનું શાસન હતું, છે અને રહેશે. ક્યારેય કોઈ પણ નાગરિકોને કોઈ પણ કમ્પ્લેન હોય તો પોલીસ સ્ટેશન 24 કલાક માટે ખુલ્લા છે. 100 નંબર ઉપર પોલીસ એક્ટિવ છે. કોઈ પણ ઘટના બને, કોઈ પણ નાગરિકને કાંઈ પણ તકલીફ હોય તો તાત્કાલિક 100 નંબર ઉપર ફોન કરે એટલે 5થી 10 મિનિટની અંદર પોલીસ પહોંચી જતી હોય છે. વેપારીઓ અને અન્ય તમામ મિત્રોને, સુરતના રહેવાસીઓને એક ખાસ વિનંતી છે, કાયદો ક્યારેય હાથમાં લેવો નહીં. પોલીસને તાત્કાલિક જાણ કરવી કે જેથી આવી કોઈ પણ બનાવ બાબતે તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી કરી શકાય.
કઈ ચોરી કરી હતી સર?
હાલે એની પૂછપરછ ચાલુ છે, સીસીટીવી ફૂટેજ મેળવવાનું ચાલુ છે અને હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા પણ અમે આ માહિતી મેળવી રહ્યા છીએ. ખરેખર આવી કોઈ ઘટના બની હતી કે પછી વેપારીઓને માત્ર ડાઉટ હતો, એ બાબતે તપાસ કર્યા બાદ હકીકત સામે આવશે.
નંગા કરી નંગો કર્યો, કેટલો?
મેં કીધું એ પ્રમાણે કે આ અમાનવીય કૃત્ય છે, કાયદો કોઈ દિવસ હાથમાં લઈ નથી શકાતો.
વીડિયો વાયરલ.
આમાં એમની સાથે ખૂબ અપમાનજનક વ્યવહાર કરવામાં આવેલો છે અને એ બાબતે મેં કીધું એ પ્રમાણે કે કાયદેસર કાર્યવાહી ગુનો દાખલ કરીને કરવામાં આવી રહેલ છે.
કોણ છે વેપારી?
વેપારીઓ મેં કીધું એ પ્રમાણે કે વૈભવ ભાલોટિયા, નીતિશ કેટિયા અને રવિ જયપુરિયા, આ ત્રણ નામ અમારી સામે આવ્યા છે. અન્ય સીસીટીવી ફૂટેજ મેળવી અને અન્ય જે પણ સંડોવાયેલા વેપારીઓ છે એ તમામની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આમાં કોઈને બક્ષવાનો કોઈ સવાલ આવતો જ નથી.